ભૂખ્યા થઈ ગયા છે તો એ ભૂંગળાનું કામકાજ ઉપાડે છે અને આમાં પાણીમાં બોળે બોળે ખાય છે. મને જાજુ ઉપાડ્યું છે એટલે તો શું ખાધું તું?
ખમણ મેં ખાધું. સનમ શાક, બટા, ગુલાબ જાંબુ.
ગુલાબજાંબુ હો નડાઈ ગયા. અત્યારે તો આ ધોરિયામાં નાખીને ધોવાનું કામકાજ ચાલુ કર્યું છે હવે, કારણ કે એમાં સિઝન વગરના મૂળા સારા ન થાય. આ જો ક્યારામાંથી પાંચ પાંચ ને છ છ ગાંડે નીકળ્યો. આ એક છે, આ બે અને ત્રણ ને આ ચાર અને આ બાટલ્યો, એટલે બધો થઈને એટલો વઢાણો છે ને હજી અડધો સા બાકી છે. જય માતાજી મિત્રો, આપણે એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે કાલે હતા ક્યાંય, આજે વીએસવી ક્યાંય. કાલે આપણે હતા ઠેઠ માટેલ સાઈડ હતા, માટેલ બાજુ જાનમાં ગયા હતા અને અહીંયાથી આવતા રહ્યા હતા. આવ્યા ત્યાં સાંજ જેવું થઈ ગયું હતું, ટાઈમ પાંચ છ વાગી ગયા હતા. અને આજ આપણે આપણી વાડીએ આવીને બ્લોગ ચાલુ કર્યો છે. ને જો વાડીએ વ્યા હતા, વાડીએ આવ્યા હતા આપણે અત્યારે અત્યારમાં પાણી વાળવા આવ્યા હતા, પણ લાઇટ ડીમ છે, ગ્લોબ થાય છે પણ આ ડીમમાં થાય છે. લાઇટ જે કાંઈ ફૂલ આવી નથી. જો લાઇટ આવી હોત ને તો આપણે પાણી વાળવાનું હતું. રજકો પાવાનો છે. આ રહ્યો ઈ વાઢવી રજકો અને ઓલી સાઈડનો નાનો રહ્યો ઈ એ બે રજકા પાવાના હતા, પણ લાઇટ જે કાંઈ આવી નથી. આવે ત્યારે થાય. પણ આપણે હજી આજે બહાર ગામ જવાનું છે. એક વર વિવાહ છે, એક જાન છે, બે છે, બે બકાડવાનું આજ. એટલે લાઇટ તો આવી જાય તો ભલે, ન કરે જો ઘર સાઈડ નીકળવી, પાછા તૈયાર થઈને ઉપડશું જાનમાં, કારણ કે અહીંયા એ બે જગ્યાએ જવાનું છે. અને કાલ કાલ તો હજી જોઈ કાલનું શું થાય છે. કાલ જાન છે, આજ જાન છે અને વર વિવાહ છે અને કાલે જાન છે. લગ્ન ગાળો જે આપણે આમ ગણીએ તો જે ત્રણ ચાર દી દસથી બાર તારીખ લગીને ખૂટે એવું નથી, એક ધારો લગ્ન ગાળો છે. અત્યારે ઘડક રેવી લાઇટ વાટે ન આવે ને તો ઘરે અને ઘરેથી પાછા ઉપડવી લાડવા ખાવા. શિયાળે જો કંઈક આ પ્રકારની થઈ જાય છે, આવડે આવડે થઈ ગઈ છે. આ ફૂલડા જો અહીં આવવા માંડ્યા છે. હવે આ એક પાણી પાસે ને એટલે જો આ વચ્ચે આ જગ્યા દેખાય ને એ હજુકના પાણી આ જગ્યા નહીં રહે, કારણ કે આ બે સાઈડ અડી જાય છે. આ એક પાણી પાવાની વાટે છે, એક પાણી પી જાય ને એટલે જગ્યા ઉલી થઈ જાય છે, પછી રીશે નહીં. ને જો આ આપણે વાઢવાનું હા રહ્યો ને, આને એક પાણી પાઈ દેવી, એમને પાઈ વાઢ લેવી. બેમાંથી એક કરીને એને હજુ ખા વાઢ નાખવાનો એટલે બીજો વાઢ રહ્યો ને ઘાયો ઘા આવી જાય, એવી રીતના કરવાનું છે. હજી આ બે દી લાડવાનું કામકાજ છે, એ લાડવાની ખૂટે ને પછી આગળનું કામકાજ એનું ઉપડે. હજી બે દી તો નવરાઈ આવે એવું છે. આપણે જે લગ્નમાં ગયા હતા અહીંયા લગ્નમાંથી પાછા ઘરે પહોંચી ગયા હવે.
ઘરે નહીં, ઠેઠ વાડીએ વી આવ્યા હેવી. વાડીએ પાણીનું કામકાજ ચાલુ કર્યું તો મોટર આવીને ચાલુ કરી, ત્યાં લાઇટ વહી ગઈ છે, જ્યાં બંધ પડ્યું. અને આપણે આ ઉપાડ્યું છે બીજું કામ મૂળાનું. આ આપણે પાહો રજકો જે જો આ રહ્યો ને એ રજકામાં આપણે મૂળા નાખ્યા હતા, એ વાઢવાનું ચાલુ કર્યું છે ને, એટલે એમાંથી જે કાંઈ મૂળા હતા એ બધા ઉંબળે લીધા છે. અને અત્યારે જો આ ધોરિયામાં નાખીને ધોવાનું કામકાજ ચાલુ કર્યું છે હવે, કારણ કે એમાં સિઝન વગરના મૂળા સારા ન થાય. આ જો માપે માપેના એવા છે અને આ બાકી બધા ઝીણો કૂસો છે, આવા નનકા ને અમુક મોટા એવા થઈ ગયા છે. અને પાંદડા હતા ને, પાંદડામાં મોલો ને એવું બધું તો આવી ગયું હતું, એટલે ખાય એવા એ પાંદડા નથી રહ્યા, પાંદડા ઉલ્યા થઈ ગયા હતા. એટલે બધા હતા એ બધા ઉંબળાઈ લીધા છે. ઉંબળાઈને આ જે કાંઈ છે એ ધોવા ધોવા લઈને વી આવ્યો છે. મોટર ચાલુ કરી હતી અને લાઇટ વહી જાય એટલે આટલું પાણી ભર્યું રહ્યું છે અને એમાં આપણે મૂળા ધોવાનું કામકાજ ચાલુ કર્યું. હવે આ રહ્યા ને કાયો કાંઈ એટલા ધોઈ નાખી. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા, વાડીએથી વી આવ્યા છે. અમારે એક ભાઈ ભૂખ્યા થઈ ગયા છે. આ ભાઈ હું ભૂખ્યા થઈ ગયા છે તો એ ભૂંગળાનું કામકાજ ઉપાડે છે અને આમાં પાણીમાં બોળે બોળે ખાય છે. હજી સવાતા નથી, સવાય છે નહીં, એટલે એવી રીતના ખાય છે. અને અમારે એક મેડમજી આવ્યા છે લગ્ન કરીને, શેડા ને ઉધરા ને બધું થઈ ગયું છે. અને જો આ એમનું દવાનું કામકાજ સામું જોતા એ છોડી
એમ કરી મને બેસી.
જો જોતી નથી. લગ્ન નીકળ્યા હું હતા જાંબુ ને બટકા ને ખમણ ને બમણ જાજુ ઉપાડ્યું છે. એટલે તો શું ખાધું તું?
ખમણ મેં ન ખાધું. સલામ શાક, બટકા, ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ હો નડાઈ ગયા કે શું નડ્યું? ગુલ્ફી નડે, પેપ્સી નડે, ગુલ્ફી નડે? જો ગુલ્ફી નડે જાય છે. બે પેપ્સી ને ગુલ્ફી ને ગુલ્ફી અત્યારમાં ઉપાડી લીધું, એ નડી ગયું છે. અને દવા જો લઈ આવ્યા છે, આ દવા છે, હવે એને પાવાની છે, પી જઈશ ને. દવાનું કામકાજ હાલે છે, દવા એને પાઈ દેવાની છે. મિત્રો, આપણે આ નાના રજકામાં વાટ પાડી દીધો હવે રહ્યો ને, આને એકારે વાઢવાનું કામકાજ ચાલુ કરવાનું છે. પહેલાં આ એક આને નથી વાઢવાનો, પહેલાં આપણે મોટો રજકો રહ્યો ને એના બે થી ત્રણ ક્યારા આના વાઢવાના છે. આ બધો એક હારે વાઢી નાખવાનો, એ વાઢીને પછી આ વાઢવાનો, એટલે બે ને એક હારે વાઢી નાખવાનો છે. એટલે બીજો વાઢ્યો એ આવી જાય. અને આ થઈ ગયો છે મોટો, તો એમાં ફૂલડાને બધું આવી ગયું છે. એટલે પહેલાં એ બે કેરા વાટ્યું, એ બે કેરા વઢે છે પછી આને વાઢવાનો છે. જો આ દાંતરડુંની ગૂંથી લીધું છે ને એક પેલા એ બે કેરા વાઢ નાખવી, બે કેરા વાઢીને પછી આ નનકો રહ્યો, નનકો બધો એક હારે વાઢવાનો છે. અને આ તાણનો જો તાણ પડે જાય છે એટલે આને વાઢીને સૂકવી દેવાનો, એટલે વાંધો ન આવે. વાઢીને સૂકવી દો એટલે આ પાણી પાઈ દો એટલે આને બીજો વાઢ આવવાનું કામકાજ ચાલુ થઈ જાય. તાણ પડે ને જો ઉલો થવા માંડ્યો છે ને જો ફૂલડા આવી ગયા નકરા. આ બે કેરામાં અને આ ત્રીજામાં તો માપે માપે ફૂલડા છે અને આ બે કેરામાં વધુ આવી ગયા છે. આટલો રચકો આ તો હોરી લાઈન વઢાણી છે, જે આટલો ને એટલો સા બાકી છે અને આ બાટલ્યો એટલે બધો થઈને એટલો વઢાણો છે ને જે અડધો સા બાકી છે. હવે અડધો સા પોગાડી દેવી. એટલે આ એક સા પોગી જાય એટલે વાઢવાના છે આપણે આ બે સા, એક આ વાટ લેવી અને એક આ. પછી આ બધો રજકો રહ્યો એ બહાર કાઢવાનો છે. બહાર કાઢીને પછી આમાં પાણી વાળવાનું છે, પછી પાવાનું છે. એટલે પહેલાં આ બધો વાઢવાનો છે. એક ક્યારો કમ્પ્લીટ રચકાનો વઢાઈ ગયો છે. વઢાઈને જો સારી હોય લીધો છે. હવે આ બાજુનો ક્યારો રહ્યો ને એ બપોર પછી વાઢવાનો ને બપોર પછી હારવાનો છે. અને આ છેલ્લો પાથરો હોય એક રહ્યો તો એ આપણે લેતા જવી. અને બીજો ગાડીએથી બધો કમ્પ્લીટ હારી લીધો છે. એ ફરજા પાસે હાર્યો છે, અહીંયા અહીંયા સૂકવીને અહીંયા અહીંયા નાખવાનો. એટલે અહીંયા પછી આમાં આઘો નાખ્યો હોય તો સુકાય તો હારવો પડે. એટલે આ પડખે ને પડખે નાખીને અહીંયા અહીંયા સુકાઈ જાય એટલે હારવાનો. એટલે જો આ કમ્પ્લીટ વઢાઈ ગયો છે. હવે ખાઈ આવી, ખાઈને પછી આ એક ક્યારો વાઢવાનું રહે. બીજો બીજો તો કાલ વાઢશું, બીજો આજ નહીં વાઢવાનો, આ રહ્યો નહીં, આનો બધો કાલ. કેરામાંથી પાંચ પાંચ ને છ છ ગાંડે નીકળ્યો. આ એક છે, આ બે અને ત્રણ ને આ ચાર, અને એક ગાડી આને નાખી દીધો. અને એક ગાડી આપણે એ પહેલાં વાઢ્યો હતો, એટલે બધા થઈને એક સામાંથી છ ગાડી નીકળ્યો છે. જે એક કેરો છે એ વાઢવી એટલે એમાંથી ને છ છ ગાડી થાય, છ છ સાત ગાડી જેવો. એટલે અહીંયા દહક ગાડી જેવો થાય છે, દસ અગિયાર ગાડી જેવો સુકવવાનો. અને બીજો બધો આ નાનો વાઢીને સુકવવાનો છે.